ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને મહુવા ગ્રામ્ય પોલીસની સંયુક્ત કામગીરીમાં કુલ રકમ 27,32,625ના શંકાસ્પદ મુદ્દામાલ સાથે બે ઇસમોની ધરપકડ કરવામાં આવી છે. આ કામગીરી તલગાજરડા ગામ ખાતે હાથ ધરવામાં આવી હતી, જ્યાં બે ટ્રકમાંથી ડીઝલ જેવું પ્રવાહી તથા મોટી માત્રામાં લસણ ભરેલા થેલા મળી આવ્યા હતા. તારીખ 31/7/2025ના સ્થાનિક પોલીસને ખાનગી રાહે બાતમી મળી હતી કે તલગાજરડા ગામે આવેલ શ્રીરામ ઇન્ડસ્ટ્રીઝના ખુલ્લા મેદાનમાં ઊભેલા ટ્રક રજિસ્ટર નંબર GJ 11 U 8213માં બે શંકાસ્પદ ટાંકા રાખવામાં આવ્યા છે. આ ટાંકામાં ડીઝલ કે પેટ્રોલ સિવાયનું કોઈ જ્વલનશીલ પ્રવાહી ભરેલું હોવાની માહિતી મળી હતી. એટલું જ નહીં, આ પ્રવાહી અન્ય એક બંધ બોડીના ટ્રક GJ 13 AX 8892માં ટ્રાન્સફર કરતું હોવાનું જણાવ્યું હતું. સ્થળ પરથી ઝડપાયેલ ઇસમો: શાહિદભાઈ વલીભાઈ સૈયદ, ઉંમર 30, રહેવાનું મહુવા. તોફિકભાઈ અબ્દુલભાઈ વસાયા, ઉંમર 35, રહેવાનું તલગાજરડા. તેમની પાસેથી જપ્ત કરાયેલ શંકાસ્પદ મુદ્દામાલ: GJ 11 U 8213 Ashok Leyland truck, કુલ કિંમત 7 લાખ, 275 લીટર જ્વલનશીલ પ્રવાહી, કુલ કિંમત રૂપિયા 20,625, બે પ્લાસ્ટિકના ટાંકા, કુલ કિંમત રૂપિયા 2,000, ટ્રક GJ 13 AX 8892માં રહેલું લસણ, કુલ કિંમત 20 લાખ તેમજ બે મોબાઈલ ફોન રૂપિયા 10,000, આમ કુલ કિંમત 27,32,625નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. આ કામગીરી કરનાર police staff: police inspector Shri AR વાળાના માર્ગદર્શન હેઠળ police inspector Shri PD Jhala, Tarunbhai Nandva, Gambhirbhai Parmar, Pravinbhai Galsar તેમજ મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનના HM Bhadarka વગેરેના જોડાયા હતા.